તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ બાયરે. તો તમને ખબર હશે આપણે ક્યાં આવ્યા છીએ. તો આપણે આવ્યા છીએ ફેરામાં રિક્ષાના. તો આપણી રિક્ષા આપણી આ છે કારખાનું. તો અત્યારે હજી અત્યારમાં કોઈ આવ્યું નથી, તો હમણાં આવી જાય એટલે આપણે લોડિંગ કરીને પછી જાશું. અને પછી આપણે જવાનું છે એક જગ્યાએ વાંકાનેર રેલવે સ્ટેશને, કારણ કે અહીંયા મૂકવા જવાનું છે. તો અત્યારે તો હું અહીંયા કણે કારખાને લોડિંગ કરવા આવ્યો છું. જો નવરો થઈશ તો વાંકાનેર સાઈડ જઈશ, બાકી નહીં જાઉં, બાકી કોકને મોકલી દઈશ. તો ત્યાં લગી હજી આવે ત્યાં લગી આપણે અહીંયા બેઠા છીએ. અને આપણા વિડીયોમાં થોડાક અત્યારે વ્યૂ કમ આવે, ખબર નહીં શું કારણ હશે. આપણે મોબાઈલમાં એક તો ક્વોલિટી સારી નથી આવતી અને ઉપરથી વ્યૂ નથી આવતા. જો ક્વોલિટી સારી આવે તો વ્યૂ આવે, જો વ્યૂ આવે તો પૈસા આવે, બરોબર. તો આમાંથી આપણે એકયમાં કાંઈ કાઢી લેવાનું છે નહીં. નથી મોબાઈલની ક્વોલિટીમાં કાંઈ દમ આપણે, કારણ કે આપણે છીએ ગરીબ માણસો. તો ગરીબ માણસ પાસે શું હોય? રોટી, કપડાં, મકાન, એલા લે. તો ગાઈઝ, હમણાં આપણે લોડિંગ કરી લઈએ. લોડિંગ કરીને પછી આપણે ખાલી કરવા જશું. તો આવું બધું છે આપણી જિંદગીમાં. રોજ સવારમાં ઉઠીને આપણે આ જ કરવાનું છે, સમજ્યા કે નો સમજ્યા? તો હાલો લો, ત્યારે હમણાં આવે પછી આપણે લોડિંગ કરીને પછી જવા દઈએ. તો ગાઈઝ, રિક્ષા આપણી લોડિંગ થઈ ગઈ છે. જો સામે પડી તે રિક્ષા તો ભરી લીધી. તો હમણાં જો બિલ બિલ દઈએ એટલે પછી આપણે જવા દઈએ ખાલી કરવા માટે. તો અત્યારે અહીંયા કણે બેઠો હું છાંયે, તો હમણાં નીકળીએ, બિલ દે એટલી વાર. મિત્રો, અત્યારે હું અહીંયા કણે જો આપણે ગોડાઉને આવ્યો છું અને અહીંયા લીમડા હેઠે બેઠો છું. ઓલો ફેરો તો આપણે ખાલી કરી નાખ્યો, બરોબર. અને ફેરો ખાલી કરીને જો આપણે હાથ પગ ધોઈ નાખ્યા, બરોબર. તો હવે આપણે જવાનું હોય વાંકાનેર સાઈડ મૂકવા. તો હાલો જાવ, હવે 15 મિનિટમાં અહીંયા પહોંચવાનું એટલે એમને લઈને પછી નીકળીએ. બાકી ઓલો ફેરો ખાલી કરી નાખ્યો હમણે, કારણ કે આપણે આમ ઉતારવો કેમ વિડીયો, વજન એટલો હતો એટલે હેન્ડલ હાથમાં નહોતું રહેતું, સમજ્યા? પછી અહીંયા જઈને ખાલી કરીને પછી અહીંયા આવ્યો અને હવે જઈએ આપણે. થોડીક જો રિક્ષા થોડીક સાફ કરી નાખીએ, બાકી ધૂળવાળી પહેરી હોય તમને ખબર હે ને. તો હાલો હાયલા જાય, ખોટું મોડું ન કરવું ને અહીંયા ટાઈમે નહીં પહોંચીએ. તો હાલો પહોંચી જઈએ.
ସେ ମାର୍କେଟିଂ
તો અત્યારે આપણે વાંકાનેર સ્ટેશને આવ્યા હતા અને હવે આપણે જઈએ પાછા લાલપર આપણે ઓફિસે. તો હાલો, તો ફાઇનલી આપણે રેલવે સ્ટેશને જો મૂકીને આવતા રહ્યા. તો તમે એમ કીધું, તમને એમ થતું હશે કોને મૂકવા ગયો છે, તો એ હતા ઓલા શેઠ ને એ બધા હતા બે જણા. તો એમને મૂકીને હવે હું નીકળી ગયો હું. તો હાયલા જાય આપણે હવે ઓફિસે. જોઈ લ્યો આ રસ્તો આપણો.
A few moments later.
તો ગાઈઝ
अरे कहना क्या चाहते हो?
આપણે વાંકાનેરથી આવ્યા હતા, પછી ને આપણે જો અત્યારે રાત પડી ગઈ અને તે ગયા ને ઘરે ઘરે સી. રવિવાર હતો, મેં તમને કીધું નતું,
રવિવાર રજા,
કરો મજા. પણ તો આ નવરા તો રહેવા જ નથી દેતા એ કઈ.
મજા જ કરીએ. આના જેવા છે ને.
આ મને લઈ ગયો તો અત્યારે વાંકાનેર દવાખાને ગયા હતા.
કોણ લઈ ગયું તું? કોણ લઈ ગયું તું?
આ રહ્યો ઈ.
તો મારું નામ કાં દે?
તો હાલો, આજ સોડા મગાવશે બાબુડો.
હા, કાલ તો મેં પીવડાવી હતી.
આજ બાબુડો પીવરાઈ દેશે. શું કેવું તારું? આમ હું જોવે?
પૈસા કોને આપ્યા હતા એ તું જો તો, કાલ પૈસા કોને આપ્યા હતા?
એટલે કાલનો વ્લોગ કાઢતો.
પૈસા મેં આપ્યા તા.
આ તે તો કહું
પેકેટ કોની પાસે હતું ચંદિયાનું?
મારું આ એમ
હા, એમ પૈસા જ મેં આપ્યા હતા ને કાઢીને. તું દે.
લાવ તો આજે હું કાઢીને દઈશ.
હું નથી, હું કોરે કોરે આવ્યો. મોબાઈલ નું કવર ખોલ,
ગેસ કોને પુરાયો હમણાં? હોય જાતા
કોઈ એને પુરાયો.
કોઈ એને પુરાયો
તો પછી કાલ પુરાવો ન પડે.
100 રૂપિયાનો બળી ગયો
એક ખૂંટો ઉતરી ગયો વાંકાને જઈને આવ્યા ને તે.
અને કાગળિયા દોડે. જોવો તો પૈસા નીકળે જ નહીં.
પૈસા રૂપિયા નથી.
ફોન પે માં પડ્યા જ હોય રૂપિયો ની. ફોન પે ખોલ, ખાતું ખોલ.
હવે લે
ફોન પે ની પત્તો ઠોકતો જ નહીં.
એક બાપા 500 રૂપિયા નાખી દે ને,
ફોન પે માં કઈ નો પતે, ફોન પે માં કઈ નો પતે.
500 રૂપિયા દે ને.
મારે તો હમણાં જરૂર પડશે એટલે બે ભાઈ માગે.
છે તને નથી દેવાના તે, હવે દેવા જ નહીં.
તને તો દેવા જ નથી, હવે દેવા જ નથી, આના નહીં દેવાના હવે.
હવે પૈસામાં તો એવું છે ને, આપણે જવાનું છે આશાપુરા,
એટલે ભેગા કરવા પડશે ને.
ભેગા કરવા જોઈશે 4-5 હજાર રૂપિયા. મૂળ તને પૈસા નહીં દેવી હવે.
એ તને હવે નહીં દેવી.
ભલે મારે થોડાક વાપરવા પડે પણ આને નથી દેવાના.
ભલે હજારના 2000 વાપરી જઈશું, પણ આને નથી દેવા.
હા એમ સોડિયું આયા ઉડાડે લે પૈસા
તો એ વાળી વાળી સાની મુની ને બંગડી બંગડીઓ કોણ લે?
એ કેદી લીધી?
કા કા.
આપણે જુનાગઢ ગયા તો તે ન લીધી આને?
હા લીધી તી, લીધી
કઈ નથી લીધું,
કિચન લીધા એના હાટો, બંગડીઓ લીધી, ઓલા ઓલા ઓલું શું લકી કિચન કા લકી કાક લીધી ડાગલા વાળી,
તો ખરા એક. હા એમ
કઈ નથી લીધું. હવે ડાગલા વાળી ને પાગલા વાળી કરતી.
હજી તો તારા હારે.
પછી ઓલું શિવલિંગ લીધું નાનું એના હાટું.
હા એમ આ ભલે એ તો આપણા હાટે
તે શિવલિંગ તો શંકર ભગવાન નું, એ તો લેવું પડે ને યાર. અહીંયા
નામ શું?
લેવાનું આમ.
ના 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 ના, નામ શું એના હાટું લીધું?
જુનાગઢ ગયા તા ઠેઠ.
હા એમ
દે લે.
નામ તે પાડીને કીધું તું.
હવે હો ને
હા,
હું કહેતો તો ભૂલી ગયો.
હવે આપણે આશાપુરા જવાના, આપણે પૈસા ઉડાડવા.
હા હા પૈસા ઉડાડવા નહીં.
તો
હું તો બે જઈશ રિક્ષા, મારે ત્યાં બેહવું જ છે ને રિક્ષામાં.
હું શું કહેતો હતો? હા જો સોડિયું હાટન લે હે.
સોડી હાટું લાવીને મજા જ નહીં આવે.
હા
અમારે હાટું કે કેમ કે તો લેવી અમે તે અમારે હાટું ક્યાંક
તમે હાટું લઈને તો આવું હું.
કઈ નહીં લઈને આવતું.
શું લે ને બટે લે લે.
અમુક ને એમ કે દેણું લઈને આવે અમુક ને.
તો અમે દેહાણો લઈને આવે વધારે કે જે પૈસા વપરાઈ ગયા, લાવનો 100 રૂપિયા, 1000 લાવના, 1000 ડાયરેક્ટ.
એમ નહીં તારે, એમ નહીં તારે એના હાટે લેવું હોય તારે એની પાસે પૈસા મગાય. હે
હા, માંગ્યા તો કોઈ દી માંગ્યા 1000, આપડે 1000 એને 10 રૂપિયા દીધા.
1000 રૂપિયા તને દીધા સામેથી કે હાલે. હા એમ એમ કીધું કે હાલો તમારે વપરાણા,
દીધા કે નથી દીધા એ મને ક્યાં પેલા ખાલી દીધા.
હે એલા,
તો એને બાયડી જ નો કહેવાય.
હા, કેવાય જ નહીં, એવું જ હોય, એવું જ હોય.
એવું ન હોય, એમાં એવું ન હોય. આમાં શું હોય ખબર?
માન લે ક્યારેક
હા,
તું હા ઉપર ઉપર એ તું ઉપર એ
એ સાંભળ સાંભળ એ તું સાંભળ
એ તો ઉપર
મારી વાત સાંભળ,
એ તું
એ.
મારી વાત સાંભળ.
જો હા સાંભળ બાબુડા,
હું શું કહું,
હા
જો તારું બૈરું હોય બાબુડા
તારું બૈરું હોય
હા,
બરોબર. હવે તારે ક્યારેક હા પણ ફરવા
તું એને ફરવા લઈ ગયો હોય, હે
ઉપર ઉપર ઉપર.
આપણે કઈ ને લઈ ગયા, શાંતિ રાખ ને. તારું બૈરું હોય
બૈરું હોય
હા બાય.
બરોબર, તારું બૈરું હોય બરોબર.
હા,
હવે કદાચ તારે કદાચ ક્યારેક માઠી બેઠી હોય અને એની પાસે એ કદાચ પૈસા ભેગા કરતી હોય બરોબર, 500 1000 500 1000 જે તું દેતો હોય, તારા ઉપર માઠી બેઠી હોય ત્યારે તને ન દે.
હમ હમ હા,
તો આના ઉપર તો ફૂલ માઠી બેઠી, ક્યારે 100 રૂપિયા તને દીધા?
વર વર વરથી બેઠી હે
એમ નથી વાત. તું ઉપર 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 એ માર માય
ઈ ઈ સાંભળે, ઈ જે દુનિયા આવી તે દુનો તું દેણામાં હું.
તે દૂર તે તને. હા, તો એ દૂર તું દેણામાં હો.
ના ભાઈ ના, એવું નથી.
એની પેલા ક્યાં દેણામાં હતો તું?
ક્યાં
એની પેલા તો અસલ હતા પૈસા, તો રોજ પાકીટમાં 500 500 તમને દેખાતા હતા.
એની પેલા હા
કોઈ જ નહીં.
હું આય જ નહીં, હોય જ તે અમને નો ખબર
દેખાતા હતા જ.
પેલા હું બીજી જગ્યાએ કામ કરતો હતો એટલે પૈસા હોય.
ના, આયા જ કરતો હતો.
અહીંયા જ કરતો હતો, અહીંયા જીગરમાં જ હતો તું
હા એમ
દરરોજ. લે લે, આજ હું તને ખવડાવું, આજ હું તને ખવડાવું, લે લે, આજ હું પૈસા અમને કાઢવા નતો દેતો પૈસા ત્યારે.
મૂડી ઈ. હા એમ
હવે તો હવે તમારો વારો આવ્યો, તમારે કાઢવા પડે.
અમે તો રોજ કાઢવી છીએ.
કાકા બે દી થી આપણે આનો ખાવી.
એમ વાત નથી. તું મારી વાત સાંભળ, તું મારી વાત સાંભળ.
હા, આ કોઈ નો આવ્યો.
તું હે તાર બૈરાને ફરવા લઈ ગયો હોય તો તાર બૈરું તને એમ કે, તો તું તાર બૈરાને એમ કે લાય તો 500 એટલે તૂટો આવ્યો એમ કે, આબરૂ
હા, અય પાણી લેતો જલા. હા,
એમ નહીં.
નો જાય તારી,
મારું બૈરું હોય તો કહો જ તેને લે, એમાં છે ની
હા,
આબરૂ નો જાય.
આબરૂ જાય?
એમાં ઈ આબરૂ જાય.
મારી આબરૂ એની આબરૂ, એની આબરૂ મારી આબરૂ. લે, ચોખ્ખી જ વાત છે ને.
હા, એવું હોય,
લે એવું ન હોય.
એવું જ હોય.
એવું જોઈ તને કાકા હવે નો ખબર પડે.
મને ત્યાં કઈ ખબર જ પડે હવે.
તમને આવડે ક્યાં જશે વિડીયો ચાલુ હોય.
મને તો કઈ ખબર, હું ગાંડો માણસ હું પડે.
ગાંડો નથી.
ગાંડો નહીં, હાજો જ છે, પણ બાયડી ઘેલો થઈ ગયો
હા, એમ
તમને એવું લાગે એલા.
બાયડી, હા, એમ એવું છે.
લાગે ને. હાચો છે, બાયડી વાળો થઈ ગયો, બાયડી વાળો થઈ ગયો.
કોને એવું કીધું?
હા તો માંગ ચાલ, માંગ ચાલ એમ ભાઈ.
તો માગી હાલ. આજે માગી લે 1000 રૂપિયા
છોડ્યું ભાઈ પૈસા માંગતા હારે લાગવી
હા, હારા જ લાગ્યું ને લે, હુકમ નો
લે. કા
કઈ ના
લાગ હમું
હા
મગાય જ નહીં.
હા ઉભો ઉભો.
તો ઉભો ઉભો, આ બરાબર, મારી વાત સાંભળ.
હા હા બોલ.
હવે કદાચ ઈ રહી આવે અહીં બરોબર, લગ્ન કરી લે ગમે
પછી લે, પછી લેશું ને એની પાસે.
પછી મૂળ તો એ તારા જ છે ને,
પછી હું કામ અત્યારે?
છીના મારા
મૂળ તો એ તારા જ વાપરવાની હક નહીં.
મારા વાપરવાની.
તું અહીંયા આવીને તું પગાર તો એને દઈશ,
હા, એટલે એ તારા જ થયા,
હા દઈ દઈશ ને,
એ તો તારા જ પૈસા થયા.
તારા જ થયા.
તે ભલે ને થયા તો આપણે એની પાસે માગીને લેવાના હે.
તો અત્યારે એની પાસે લેવી એ તારા જ કહેવાય ને મૂળ.
અત્યારે માઈ અત્યારે હા,
તું અત્યારથી એમ કહેશ કે એ મારી બાયડી છે, તું અત્યારથી એમ કહેશ, હજી એને લગ્ન ન કર્યા.
હાલ મારા જ કહેવાય.
એને કે મેરેજ કરવા કે આપણે બેન કે થોડા પૈસા લાવ,
આ તો મગાઈને 1000 રૂપિયા
પછી ક્યાં વાપરે છે?
માંગા માંગા હાલ.
એ તો એ ગમે ને બેન પણ એ વાપરે જ છે. તમને મોય કે
કોઈ ના વાપરતું.
આ તો દુકાન જાય છે, ગમે ત્યાં જ નખાશે, એને નખાવાના
એને કાંઈ એને કે ગમે એ નખાવશે. તું ખાલી ફોન કર.
સુઈ જેવે ત્યાં.
એમને કહેતો નથી દેવાય ને
એમ કાંઈ ને નથી દેવા એમ કેતો નથી.
એ એવું ન હોય, છોડ્યું પાસે પૈસા નો મગાય,
એને હું બધું મગાય
કોને કીધું?
નો મગાય, કોઈ દી નો મગાય.
હમું આમ જો હાચો પ્રેમ કર્યો ને હાચો, એ તને કોઈ કાઢવાનો દે.
ઈ દે.
તે મને ક્યાં કાઢવા દે?
શા નમૂનો રે ને આમાં રામું જોવી કાકા, તારો એન મન પેલા એન મન ખીચા કેટલા ભરેલા હતા, અને અત્યારે એન મન કોઈ દી હોતા જ નથી.
અત્યારે ખાલી કરી નાખ.
ગમે ત્યારે પાકીટ ખોલો ને,
શું હે વિલ્લા તારે?
મારે અમારે કાંઈ નહીં મોટર.
લાવ પાણી લાવ.
પાણી દે, પાણી દે.
હે વિલ્લા
લે આમ જો ગરમ ગરમ ભરીને આવ્યો. આમ જો આ કોઈ માણસ ગરમ ભરીને આવે.
મારા બાપા એ કોઈ આજ તક ફ્રીજનું પાણી નથી.
દઈ દે, દઈ દે, પાછું ગરમ નથી પીવું.
રે રે હું જામ્યું હે, હું જઉં.
પાછું લાવો લાવો લાવો, ઠંડુ ઠંડુ પીવું હોય.
બે આયા
આ એટલે આજ વીજલો હે ને અમને બધાને ઠંડુ પાણી પીવડાવશે.
મસ્ત વાતો હાલે.
તો હારું હાલો.
ના સ્ટિંગ પીવા જાવું હું, આ બાબુડો પીવડાવે.
એ વીજલો છે એટલે આજ તો
અરે પીવરા ઓલો કોણ પીરો હે?
હા, પૈસા દઈ દે વિલ્લા, પૈસા દઈ દે.
એ વીજલા ના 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 ના,
પૈસા હોત તો અહીં બેઠો, પૈસા હોત તો અહીં બેઠો હોય, કેવી વાત કરો?
7 મિનિટ.
આજ વીજલાનો વારો હે.
પૈસા હોય તો અહીંયા બેઠો.
દરરોજ સ્ટિંગ ની ચેલેન્જ છે, દરરોજ દરરોજ પીવડાવે. આજ તારો વારો.
અમને તો કોઈ આજ તો કોઈ હું કર્યું નથી.
મેં પમદી પીવડાવી હતી ને, કાલ નો પીવડાવી આપણે જ્યાં
હાલ યદી.
તમુરો
મોટરસાયકલ
હા તો વિલ્લા દઈ દેજે પૈસા, બરોબર?
પૈસા હોય તો અહીં બેઠો હોય એમ તો કહું તમને. તમે નાટક
હા તો
સેલમાં સેલમાં આજ વીજલો જાય
બંધ.
તા બાપા પાસે લે બેઠા 100 રૂપિયા
છે.
મારા બાપા મને 5 રૂપિયા નથી દેતા, નથી દેતો યાર.
લાવો. સોડા પીવા જવું કઈ ભરાય એટલા દડે
સોડા સોડા
એમને પણ એમને ડાયરી હાલે તો ખાતું ખોલાવી નાખું.
આપો.
જા જા, હા લેવા જા, લેવા જા, લેવા
હે
હું પેટ્રોલ પંપ પાસે જવાનું ઠેઠ.
જા. જો આ કોઈ નથી જવાનું.
બોટલ દઈ દે લાઈને હુઈ જવા દે.
ગરીબ તમે. હા બરાબર, જો હાલો
જાવા દો, હાલો હુઈ જાવ. હા
હાલો હોઈ જાય.
લેતા જા જા.
હા. તો ગાઈઝ અત્યારે હવે આપણે જઈ સોડા પીવા માટે.
Sting Sting energy.
Sting.
તો એ અંધારાનું દેખાતું ને, લાઈટ કરી દો.
શોખ પાડજે પાછો.
આફ્રિકાના જંગલ.
ચાય ચાય રસ્તો
બરોબર, લાઈટ કરો, લાઈટ કરો.
મોબાઈલ તો લાયો નથી હું.
તો વિડલો હતા લગી ના પાડતો તો,
જંગલમાં આવી આવી
અરે હું નથી બાપુ.
પણ તોય એને ગાડિયામાં ઉતારી નાખ્યો છે ગાઈઝ. એ જોજો, એ જો આ ભરાણું.
ગાડીઓ કઈ તો જો ગાડીઓ કયો
તો આનો વારો આવી ગયો હે.
આ ગાડી ઉતર નહીં હોય મારા બેટા.
બાકી આ ખોડો જો.
એ આ દુકાન તો બંધ છે, પેટ્રોલ પંપે હાલીને જવું પડશે.
ઠેઠ હાલી જશે.
તો ગાઈસ દુકાન તો બંધ છે અને હવે 1 કિલોમીટર તો હાલી નાખ્યું એને.
હજુ કિલોમીટર પાછું હાલવું જોઈશે આપણે.
આ પગ પગ પોદરામાં પડશે, એ કઈ દેખાય છે નહીં.
હજી
તો
લાઈટ લાઈટ ઉપર ઉપર, હું
ઘોર
લાઈટ કરો, લાઈટ કરો.
લાઈટ કરું, મુંજામાં તમ તું.
ઘોર ઘોર જંગલ હે
લાઈટ કરી નાખી આપણે.
જો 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 જો,
જો પડ્યા એ
આફ્રિકાનો
હેઠે હેઠે
રહી ગયો ધરવક.
ચલો.
આફ્રિકાનો બોલો ગયો.
તો ગાઈઝ અત્યારે આપણે 1 કિલોમીટર હાલીને આવતા રહીએ છીએ. તો હજી 1 કિલોમીટર હાલવાનું છે, પણ સ્ટિંગ પીવાની છે.
પણ હજી દુકાનનો કઈ નેઠો નથી.
દુકાન તો જો સામે છે પણ બંધ છે.
દુકાનો તો બધી બંધ છે, જોઈ લો. તો પણ મૂળ સ્ટિંગ પીવા હાટે મેં ગમે ત્યાં જ આવી.
ગમી ની ગાઈડ મારી.
નહીં નહીં નહીં,
નહીં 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 નહીં,
ગાડું ને ગાડું ને
નહીં નહીં, ગમે ને ગાડે ઉતારી દેવી એમ કે.
તો ગમે એને આપણે ઉતારી દેવી.
ગાળામાં
એ મોલ ખુલ્લો હે 100%.
મોલ ખુલ્લો હે, લાઈટ થાય છે હવે,
લાઈટો થાય એટલે અહીંયા મોલમાં મળી જાય.
લાઈટો ખાલો હે,
મોલ
કદાચ સોડા મળી જાય તો.
થોડીક ઉમ્મીદ જાગી રહી है મનમાં.
સ્ટિંગ લેવાની હે, સોડા નથી પીવાની.
थोड़ी थोड़ी सी उम्मीद जग रही है।
गाइस जब हम नजीक आते हैं तो कुतरा भी हमको बोलते हैं चल चल।
કુત્તા સામને આ ગયા
નીકળ યહાં સે.
पहले फुर्सत में निकल यहाँ से, ये हमारा इलाका।
એટલે हमारी गली में क्या
देखो
તો ગાઈસ મોલ
कर.
डेट का जा रहा है, देखो डेट का जा रहा है, डेट का नीचे जा रहा है।
પણ બંધ છે.
તારો બેટ આટલી સ્પીડ માં નો હાલે હું.
અરે શાંતિ રાખો લ્યા. તો મિત્રો આપણા નસીબમાં મોલ ખુલ્લો નથી.
મોલે ખુલ્લો નથી,
તો ચાલો હવે આપણે બીજું 1 કિલોમીટર હાલવું પડશે.
અને તુલસી પેટ્રોલ પંપની તરફ સ્થાન કરીએ, પ્રસ્થાન કરીએ આપણે.
તો હાલો ઈ બાજુ હેલા જાવી.
આપણે ત્યાંથી જ નેઠો પડશે.
ધીરે ધીરે કદમ બઢાતે જઈએ.
તો ખોટી આયલો આવે.
સારું હાલો, અત્યારે આપણે હાલવા માંડવી, ત્યાં પહોંચી જાવી દુકાને.
ચાટા ચા ટાંગારો ચા
તો ગાઈઝ અત્યારે હવે આપણે આવી ગયા છીએ હોટલે. તો આર્ય ગૌરવ, શું હે ગૌરવ ઈ?
બાબુ ફાકારો
કિંગ ફૂલ એનર્જી.
તારી પાસે
તારી પાસે હા છે.
મારે ના તારે
તારી પાસે હું?
અમૂલ માજા બડે આરામ છે.
તો ગાઈઝ આપણી પાસે જો
હા હા ગલૈયા આયા હતા.
સોડા હે.
આપણા ભેગો એક નવો ભાઈબંધ આવી ગયો.
આ એમ એમને સ્ટિંગ લઈ લીધી હે, પણ એમને સિગરેટ ઠપકારી નાખી હો પેલા હારો હાર.
હા
ઈની માને આ યાર હોય તને
એ ગાડું બાડું તું પછી બોલવાની રાખ ને, વિડીયો બનાવું.
તારા બ્લોગમાં પી લેવા દે તમને.
તો હાલો હવે સોડા બોડા પી લઈ, પછી આપણે ઘરે બાજુ જઈશું.
સાચું કા તું હતો મેં હતો જ તે મને તારું બાઈક મેં પાયું.
તો ગાઈસ, સ્ટિંગ બિંગ પીને અત્યારે આપણે જો અહીંયા કણ આવતા રહીએ ઘરે પાછા.
ઓલે એના
કેટલા વાગે એ તમે જો?
તો વાગ્યા હે 12:30.
12:24 થઈ ગઈ.
તો હવે આપણે હજી વિડીયો એડિટ કરવાનો બાકી છે, એટલે આપણે કદાચ છે ને 2 ઉપર વાગી જશે.
હું તો હું ગામમાં લાડો આવ્યો કા 12:30 છે.
ગામમાં લાડો વેચશું ને.
હા, એટલે હું આમાં થોડુંક હા એમ
1.5 કિલોમીટર હાલીને આવ્યા.
સાજુ હાલી.
બાબુડા તારે
શું હવે હુવાની તૈયારી?
ન
હા,
તો આને જો ગરમી ચડી જાય એટલે હે ને શર્ટ
ટિંગ ટિંગ તને શું ગાવશે?
હાલી હાલીને આયા ને એમાં થોડાક.
કાઢ નાખ. હવે પરસેવો વળી ગયો બોલો,
સ્પોન્સર ને તો પરસેવો વરત છે ને, સ્પોન્સર હતો આ.
પૈસા દીધા ને એટલે પરસેવો
ગીચા ઢીલા થયા,
પરસેવો વળી જાય તો.
વળે.
ગીચા ઢીલા.
તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.
12 વાગ્યા.
આગળ.